surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં પાણીની સમસ્યા ઘટાડવા માટે નખાયેલી નવી લાઇનને ફ્લશિંગની કામગીરી કરાતી હોવાથી વગર વરસાદે નવસારી બજાર, સગરામપુરા કેટલાક વિસ્તારમાં હાલ પાણી ભરાઈ જવા પામ્યા હતા. પાણીની લાઇનમાંથી પાણી બહાર નીકળતા પાણીની લાઇનમાં ભંગાણ હોવાની વાત બહાર આવી હતી. જોકે પાલિકાના હાઇડ્રોલિક વિભાગ દ્વારા ફ્લેશિંગની કામગીરી થતી હોવાથી પાણી બહાર આવ્યું છે તેવો ખુલાસો કરાયો છે. surat મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં આવેલા સગરામપુરામાં રાજેશ્રી હોલ સામે પાણીની ટાંકી પાસે રસ્તા પર પાણી ફરી વળ્યું હતું. surat પાલિકાના સગરામપુરા નવસારી બજાર વિસ્તારમાં આજે સાંજે અચાનક પાણીની લાઇનમાંથી પાણીનો ધોધ શરૂ થઈ જવા પામ્યો હતો. નવસારી બજાર પાણીની ટાંકી નજીકની લાઇનમાંથી પાણી અચાનક વહેવાનું શરૂ થવાની સાથે જ નવસારી બજાર, સગરામપુરા સહિત અડધો કિલોમીટરના વિસ્તારમાં હજારો લીટર પાણી વહી જવા પામ્યું હતું. આ વિસ્તારમાં વરસાદ ન હોવા છતાં પણ પાણીનો ભરાવો થતાં લોકોમાં પાણીની લાઇનમાં ભંગાણ થયું હોવાની વાત વહેતી થઈ હતી. જોકે પાલિકાના હાઇડ્રોલિક વિભાગે ખુલાસો કર્યો છે કે પાણીની લાઇન લીકેજ થઈ નથી, પરંતુ ફ્લશિંગ કામગીરી કરવામાં આવી હોવાથી પાણી બહાર આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.